સૂર્યનગરી એક્સપ્રેસ ટ્રેન ઉપર પથ્થરમારો થયાની ખોટી પોસ્ટ મૂકનાર કોચ એટેન્ડન્ટ નીકળ્યો. સોમવારે સુરતના ઉધના સ્ટેશનથી નીકળેલી બાંદ્રા જોધપુર સૂર્યનગરી એક્સપ્રેસ ટ્રેનના એસી કોચ પર પથ્થરમારો થયો હોવાની ખોટી અફવા ફેલાવવામાં આવી હતી. વાયુવેગે વાત ફેલાતા કોચમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. જોકે આ ઘટના એક અફવા હોવાનું સામે આવ્યું હતું. રેલવે પોલીસે તપાસ કરતા કોચ એટેન્ડન્ટે આ પ્રકારની પોસ્ટ મૂકી હતી, એટલે તેને અફવા ફેલાવવાના ગુનામાં ઝડપી પાડ્યો હતો. મળતી માહિતી પ્રમાણે બાંદ્રા ટર્મિનસથી ઉપડતી બાંદ્રા જોધપુર સૂર્યનગરી એક્સપ્રેસ ટ્રેન સોમવારે 4:30 કલાક આસપાસ સુરતના ઉધના સ્ટેશનથી નીકળ્યા બાદ આ ટ્રેન પર ટોળાએ પથ્થરમારો કરવામાં આવ્યો હોવાની ખોટી પોસ્ટ કરવામાં આવી હતી. સૂર્યનગરી ટ્રેન કોચ અટેન્ડન્ટ સન્ની ચૌધરીએ આ પોસ્ટ મૂકી હતી. તેમાં જણાવ્યું હતું કે ટ્રેન નંબર 12480 सूरत स्टेशन से पहले आउटर केबिन पर B4 coach में सीट नंबर 49, 50 અને 51 ઉપર पत्थर से मुस्लिम लोगों ने अटैक किया है, जो काफ़ी शर्मनाक और चिंताजनक विषय है। मैं सनी कुमार, coach attendant, Jodhpur zone, ID number 76 ने अपनी जान जोखिम में डालकर ट्रेन की सुरक्षा की है। પોસ્ટમાં જણાવેલી હકીકતના આધારે ઘટનાની જાણ થતાં જ સુરત રેલવે પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને આરપીએફ સ્ટાફ સુરત તાત્કાલિક સુરત અને ઉધના રેલવે સ્ટેશન વચ્ચે આજવા રેલવે ઓવરબ્રિજ પાસે પહોંચી ગયા હતા. તપાસ કરતા રેલવે ટ્રેકની પૂર્વ સાઈડમાં મુસ્લિમ સમુદાયની દરગાહ આવેલી છે, જ્યાં ઈદે મિલાદનો તહેવાર હોવાથી તેમનું જુલુસ રેલવે ગરનાળાની નીચેથી પસાર થઈ રહ્યું હોવાનું જણાયું હતું. રેલવે ટ્રેક ઉપર કોઈપણ સમુદાયના શખ્સો દેખાયા ન હતા. આજુબાજુના રહીશો તેમજ જુલુસ સાથે બંદોબસ્તમાં હાજર પોલીસ સ્ટાફને પણ પૂછતા તેમણે પણ અહીં ટ્રેન ઉપર પથ્થરમારાની કોઈ ઘટના બની નથી તેવી હકીકત જણાવતા આવી પોસ્ટ મૂકી કોચ અટેન્ડન્ટે અફવા ફેલાવી હોવાનું લાગ્યું હતું. સ્થળ નિરીક્ષણમાં પણ કંઈ નહીં મળ્યું. સ્થળ ઉપર નિરીક્ષણ કરતા કોઈ પથ્થરમારો થયા અંગેના કોઈ નિશાન કે માહિતી પણ મળી આવી ન હતી. રેલવે પ્રોટેક્શન ફોર્સે કહ્યું હતું કે આઉટર ઉપર ટ્રેક ઉપર ટ્રેન ઊભી હતી ત્યારે મુસ્લિમ સમુદાયના માણસોને જોઈને સની ચૌધરીએ ટ્વીટ કર્યું હતું, પરંતુ કોઈને પથ્થર મારતા જોયા ન હતા. ત્યારબાદ એણે પોસ્ટ ડિલીટ કરી દીધી હોવાનું જણાવ્યું હતું. જુલુસ જોઈને ધિક્કારની લાગણી ઉત્પન્ન કરવાના અને પોતાની પ્રસિદ્ધિ મેળવવાના આશયથી ખોટો મેસેજ તેના મોબાઈલ ફોનથી પોસ્ટ કરી ખોટી અફવા ફેલાવી હતી. આ અફવા ફેલાવવા અંગે સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં 23 વર્ષીય આરોપી કોચ અટેન્ડન્ટ સનીકુમાર રાજવીર ચૌધરીને ઝડપી પાડી તેની સામે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
રિપોર્ટર એસ.એલ. સૈયદ સાથે કેમેરામેન સંદીપભાઈ બોરસે. તમે જોઈ રહ્યા છો live India today news channel.